જય માતાજી દોસ્તો, આપણે 66 નંબરના તલ વાવ્યા છે. આપણે અત્યારે 12/3 વાવ્યા હતા અને એક મહિનાના 10થી 12 દિવસના થયા છે. બધે ટોટલી આપણે ઓર્ગેનિક તલ છે વાવેલા. આમાં બ્લેક અમૃત, રક્ષા અમૃત વાપરેલું છે અને ધારા અમૃત આવે આપણે વડોદરાથી મગાવ્યું હતું લિક્વિડ, એ પણ વાપરેલું છે. અને આવડા આવડા આપણે તલ થયા છે. અત્યારે તમે જોઈ શકો છો, એની અંદર જાઓ એટલે ગોઠણ ઉપર આવી ગયા છે. સવા મહિનાના તલ છે, આપણે ગોઠણ ઉપર આવી ગયા છે તલ અહીં સુધીના. અને આ મારા કાકાના તલ છે, એને ઘરનું બિયારણ હતું અને એની રીતે એ કરે છે. આપણે કીધું કે એનું નહોતું કર્યું કંઈ. એના તલ જોવો અને આપણા તલ જોવો, એટલો ફરક છે આમાં. અને વાવેતરમાં 6-7 દિવસનો જ ફરક છે, ઝાઝો ફરક નથી કંઈ. અને આ બધા આપણા તલ બધા ટોટલી ઓર્ગેનિક છે. અને અહીંયા આગળ છે આપણે બ્લેક તલ વાવેલ છે, એ અક્ષરવાળાના છે, એ પણ સારામાં સારા છે. આ આપણે બ્લેક તલ આવે એ છે બધા. એટલે આ પ્રમાણે આપણે ઓર્ગેનિક વાવેતર કરેલું છે બધું. એ તલે પણ આવડા આવડા થઈ ગયા છે, ગોઠણ સુધીના, અહીં સુધી પહોંચ્યા છે. સવા મહિનાના તલ છે આ. આવડા આવડા તલ છે આપણે. સારા હોય તો કહેજો, ખરાબ હોય તો કહેજો, ખબર પડે તો આપણે આની આગળ કંઈક નવી પ્રોસેસ કરી કંઈ કરવું પડે એમ હોય બરાબર હોય તો એ પ્રમાણે કહેજો, કોમેન્ટમાં જણાવજો. જય માતાજી.